ખોખારો કરીને અનેરી રીતથી વાતો મુખે બોલતા, ગાતા કીર્તન તાલિતાન મધુરે, હા શબ્દ લંબાવતા, ઝાલી ગાતરિયું કરી સુલટકું ખંખેરી દેખાડતા, એ ચારે શુચિ યોગી રાજ ચરિતો આનંદકારી સદા. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય. ભગતજી મહારાજની જય. શાસ્ત્રીજી મહારાજની જય. yogiji Maharaj ની જય. પ્રમુખ સ્વામી મહારાજની જય. મહંત સ્વામી મહારાજની જય. સુરત અક્ષરધામ મહોત્સવની જય. કાર્યકર સુવર્ણ મહોત્સવની જય. યોગી બાપાના આજે એકસો ને બત્રીસમાં જન્મજયંતિ મહોત્સવની પ્રતીક સભા. આમ તો યોગી બાપાનો જન્મદિવસ એટલે હમણાં ચાર જૂન એ દિવસે આવશે, પણ આપણે પ્રતીક સભામાં આજે યોગી બાપાના પ્રસંગોની સ્મૃતિ. નેપોલિયન બોનાપાર્ટ લગભગ જેટલા વિદ્વત વર્ગ છે, અભ્યાસ સાથે જોડાયેલા વ્યક્તિઓ લગભગ બધા એને ઓળખતા હોય. નેપોલિયન બોનાપાર્ટ એટલે એની જિંદગીમાં સફળ થવામાં લગભગ કંઈક અંશે બાકી રહી ગયેલ વ્યક્તિમાં આનું નામ આવે. એ વ્યક્તિ એના જીવનના પાછલા વર્ષોમાં એને એવું કીધું હતું કે I haven't seen six happy days in my life. મેં મારી જિંદગીમાં સુખના છ દિવસો એ સળંગ જોયા નથી. આખી દુનિયા ઉપર કદાચ જીતીને એના ઉપર રાજ થઈ શકે, પરંતુ જીવનમાં સુખી થવું, આનંદ પામવો ને એ અલગ વસ્તુ છે. યોગી બાપાના જીવનમાં આપણે જોઈએ તો એવી કોઈ સુખની પરિસ્થિતિ નહોતી.
યોગી બાપા ત્યાં મુંબઈમાં હતા ને યોગી સ્વામી પેલા હર્ષદ કાકા એટલે પૂજ્ય ઈશ્વરચરણ સ્વામીના પૂર્વાશ્રમના પિતાશ્રી એ ત્યાં સામે બિરાજમાન હતા. યોગી બાપા એમની જુનાગઢની બધી વાતો કરતા ને યોગી બાપા કે કે અમે જુનાગઢમાં સવારે ત્રણ વાગે ઉઠતા ને પછી ટાઢા પાણીએ નાહતા, પેલા દાંતણ તોડવા જતા ને પછી પ્રભાતિયા ગાતા, મજૂરો માટે ચારસો રોટલા ઘડતા રોજ સવારે. તો આ બધી જે ક્રિયાઓ યોગી બાપા કે અમે કરતા ને બહુ સુખ આવતું, કે જ જ સુખ આવતું. તે પેલા હર્ષદ કાકા સામે બેઠા હતા, તે હર્ષદ કાકા કે કે આમાં એક પણ ક્રિયા એવી નથી કે જેમાં સુખ આવતું હોય. સવાર ચાર વાગે ઉઠવાનું હોય, આપણે મોહન સ્વામી મહારાજના ધારો કે પૂજા દર્શન માટે જવાનું હોય, વહેલા ઉઠવું પડે, તો આપણને એમાં કંઈ સુખ ના આવે. ભલે આપણે સ્વામીના દર્શન કરવા જતા હોઈએ, પરંતુ ઉઠી જઈએ ખરા, કેમ કે સ્વામીના દર્શન છે એટલે એ છોડાય નહીં, પરંતુ આપણને એમ સુખ આવે નહીં. એ દિવસે વહેલા ઉઠ્યા હોય ને પછી બસમાં બેઠા હોય તો આપણને કંઈક બોલે તો શું કરીએ, ભાઈ શાંતિ રાખે, અત્યારે સુવા દે, બસમાં બેઠા બેઠા જે થોડું ઘણું ઊંઘનું સુખ ભોગવી લઈએ. પરંતુ યોગી બાપા કહે કે અમે વહેલી સવારે ચાર વાગે નીત ઉઠતા ને દાંતણ તોડતા અને ઠંડા પાણીએ નાતા, એમાં કે સુખ આવતું. હર્ષદ કાકા કે એક પણ ક્રિયા સુખ આવે એવી છે નહીં એમાં. યોગી બાપા કે ગુરુ ભગવાનનું સુખ આવતું. એમની દરેક ક્રિયામાં એ ભગવાનનો આનંદ માનતા, ભગવાન સાથે તત્સ્વરૂપ પોતે બની ગયેલા. એકતાલીસની સાલમાં પહેલી એપ્રિલના દિવસે યોગી બાપાએ પત્ર લખ્યો. સુંદરૃતમાં આપણે જે યોગી ગીતાનું રોજ વાંચન કરીએ છીએ નિત્ય પૂજામાં, એમાં યોગી બાપાએ લખ્યું કે પોતાનો બ્રહ્મ સ્વરૂપપણાનો આનંદ ક્ષણ માત્ર પણ મોડો પડવા દેવો નહીં. એ માત્ર લખવા પૂરતું યોગી બાપાએ નહોતું લખ્યું કે ક્ષણ માત્ર પણ આનંદ એ મોડો પડવા દેવો નહીં. આપણે ઘણી વખત આનંદમાં અખંડ રહેતા હોઈએ નહીં, ઘણાને એકબીજાની ઠઠ્ઠા મશ્કરી કરવાની આમ આનંદ આવતો હોય, એકબીજાને ખેંચવાની આનંદ આવતો હોય, તો એના આનંદમાં એક ક્ષણ માત્ર મોડા ના પડતા હોય. પરંતુ યોગી બાપા એ બ્રહ્મ સ્વરૂપપણાનો આનંદ યોગી બાપા કે એમાંથી ક્યારેય મોડા પડવું નહીં. એમના જીવનમાં ગમે તેટલી દુઃખની પરિસ્થિતિ આવી, એવું નહોતું કે યોગી બાપાના જીવનમાં માત્ર સુખ હતું ને એટલે જ એમને એમાંથી આનંદ આવતો. આપણને સારું ખાવાનું હોય, દિવાળીના ઉત્સવ હોય, તો આપણને એમાં એ મજા આવે, આનંદ આવે કે ભાઈ ચાલો આ ઉત્સવના સમય આવ્યો એટલે સારું સારું ખાવાનું, નવા કપડાં પહેરવાના, ફરવા જવાનું, બધાને મળવા જવાનું, તો આનંદ આવશે આ ઉત્સવના સમયમાં. યોગી બાપાને તપના દિવસો હોય ને એમાં પણ આનંદ આવતો. યોગી બાપા ત્યાં લોસાકાથી સોલ્સબરી જતા હતા અને આઠમનો દિવસ એ દિવસે એ આખો દિવસ સવારે યોગી બાપા નીકળ્યા લુસાકાથી સોલ્સબરી, એટલે આફ્રિકામાં ત્યાં લગભગ છસો કિલોમીટર જેટલું અંતર થાય, એટલે આખો દિવસ આમ તો એમાં જ ગણી લેવાનો કે છસો કિલોમીટર પાર કરતા. તે ત્યાં જતા હતા અને વચ્ચે એક કરીબા ડેમ એ આવ્યો. હવે આ કરીબા ડેમ બધાને જોવાની ઈચ્છા થઈ. યોગી બાપાને કઈ ઈચ્છા નહીં આવું ડેમ જોવાની, પણ સાથેના બધા હતા જુવાનિયા સંતોને બધાને ઈચ્છા કે ચલો આપણે કરીબા ડેમ જોવા જઈએ. યોગી બાપા તો સરળતાનું મૂર્તિમાન સ્વરૂપ. યોગી બાપા કે ભલે જાઓ ચાલો. તો પચાસ કિલોમીટર એના જવાના, પચાસ કિલોમીટર પાછા આવવાના. એ ત્યાં કરીબા ડેમના દર્શન કરવા ગયા અને જે સોલ્સબરી પહોંચવાનું હતું ને રાત્રે સાડા બાર વાગે એ યોગી બાપા પહોંચ્યા. હવે મુસાફરીમાં છે ને યોગી બાપા કંઈ ખાવાનું લેતા નહીં, રસ્તામાં વચ્ચે કંઈ જમતા નહીં યોગી બાપા. એ શાસ્ત્રીજી મહારાજે યોગી બાપાને આજ્ઞા કરેલી કે જો કે મુસાફરીમાં કંઈ જમવું નહીં. તો યોગી બાપાએ નિયમ સારદાર પકડી રાખેલો આજ્ઞા શાસ્ત્રીજી મહારાજની કે મુસાફરીમાં જમવું નહીં. તો આઠમનો આખો દિવસ એ ઉપવાસમાં ગયો. રાત્રે સાડા બારે પહોંચ્યા હરિભક્તના ત્યાં જમવાની વાત થઈ. તો યોગી બાપા કે કે હવે તો નોમ શરૂ થઈ ગઈ કહેવાય, એટલે કે જમાય નહીં. નોમનો આખો દિવસ નિર્જળા ઉપવાસ કર્યો. હવે નોમ તો પૂરી થઈ, બીજા દિવસે સવારે યોગી બાબાએ ખીચડીના પારણા કર્યા અને ત્યાંથી પાછું બીજી પ્લેનની મુસાફરી બીજા દિવસે પારણા કરી અને પાછા યોગી બાપા નીકળ્યા. તો પ્લેનની મુસાફરી એટલે મુસાફરીના દિવસે પાછું જમવાનું નહીં. તો આખો દિવસ યોગી બાપા દશમના દિવસે પણ જમ્યા નહીં. અને દશમના દિવસે રાત્રે જ્યાં પહોંચ્યા હરિભક્તના ત્યાં જમવાનું હતું, તો યોગી બાપાએ ત્યાં ના પાડી કે આજે તો આપણે મુસાફરી થઈ એટલે જમાય નહીં. મુસાફરીમાં તો નહીં જમવાનું, પણ એ દિવસે યોગી બાપા જમ્યા નહીં. બધા હરિભક્તોને ચિંતા થઈ કે છેલ્લા ત્રણ દિવસથી યોગી બાપા એ આ ઉપવાસમાં છે. આઠમનો ઉપવાસ, નોમનો તો ઉપવાસ આવ્યો, પાછો દશમનો બીજું ટ્રાવેલિંગ આવ્યું એનો ઉપવાસ, અને આવતીકાલે ચોથા દિવસે અગિયારસ તો ખરી, આપણે આવતીકાલે અગિયારસ છે. કે કેવો આનંદ આવે સવારે ઉઠીએ તો. આપણે તો કંઈ નિર્જળા કરવાની હોય નહીં કે સજળા કરવાની હોય નહીં. સવારે ઉઠીએ ને સાંજ પડે ત્યાં સુધી તો દસ કિલો ફરાળ આપણે એ ખાઈ ગયા હોઈએ. વરાળ કાઢતું ફરાળ હોય આપણું, તે એટલું બધું ફરાળ ખાય ને તો એ સાંજ પડે કે આ ફરાળ તો કે બહુ ભારે પડે છે, આ ફરાળ કે ભૂખ મટાડતું છે નહીં, તો વાઘ ધરાય એટલું ખાઈ ગયા હોય. પણ યોગી બાપાને તો નિર્જળા એકાદશી હોય તેમ છતાં પણ એ અખંડ યોગી બાપા આમ આનંદમાં જ રહેતા. આ બાજુ ઝાલાવાડ બાજુ યોગી બાપાને શાસ્ત્રીજી મહારાજ બે સાથે વિચરણ કરતા. એ શાસ્ત્રીજી મહારાજ માટે યોગી બાપાએ રસોઈ કરી અને બધા હરિભક્તોને સાથે જમવાનું હતું. ને યોગી બાપાએ બધાને જમાડ્યા, હરિભક્તોને પણ એટલા પ્રેમથી. બધા હરિભક્તો ખૂબ ખુશ થઈ ગયા.
સૌથી વધારે બધા હરિભક્તો આમ રાજી થઈ ગયા. પછી શાસ્ત્રીજી મહારાજ પાસે જઈને વાત કરી કે આજે યોગી બાપાએ રસોઈ કરીને બધાને જમાડ્યા ને બધાને બહુ મજા આવી કે રસોઈ બહુ સારી બની હતી. કદાચ શાસ્ત્રીજી મહારાજે કથા કરી હશે કે એ વખતે સાથે નિર્ગુણ સ્વામી ફરતા, તો નિર્ગુણ સ્વામીએ કથા કરી છે, પણ કોઈ એવું કહેવા ના ગયું કે નિર્ગુણ સ્વામીએ કથા બહુ સારી કરી કે શાસ્ત્રીજી મહારાજે કથા બહુ સારું કરી. કહેવા શું ગયા કે યોગી બાપાએ રસોઈ બહુ સારી કરી હતી ને જમાડ્યામાં સુખ આવ્યું. એ શાસ્ત્રીજી મહારાજ કે કે તમે જઈને જોગીને પૂછો તો ખરા કે એ જમ્યા કે નહીં. તો બધા હરિભક્તો પૂછવા ગયા કે યોગી બાપાને પાસે ગયા, યોગી બાપા તો વાસણ ઉટકતા હતા. તો કે બાપા તમે જમ્યા? યોગી બાપા કે આજે તો અમારે ઉપવાસ છે. હવે બારસનો દિવસ હતો એ દિવસે, અગિયારસનો તો ઉપવાસ કર્યો જ હોય, તો બારસના તો પારણા જ હોય ને. કદાચ કંઈ ઉપવાસ પ્રાયશ્ચિતનો આવી પડ્યો તો તેરસનો કરવાનો હોય પાછળથી, પણ એ દિવસ તો પારણા જ. પરંતુ યોગી બાપાએ એવો નિયમ લીધેલો કે સારી રસોઈ હોય જે દિવસે એ દિવસે આપણે ઉપવાસ એ કરી લેવો. તો અગિયારસનો તો ઉપવાસ હતો જ, પણ ભેગો ભેગો બારસનો ઉપવાસ, રસોઈ આવીને તો યોગી બાપાએ ઉપવાસ કરી લીધો. જો સારી પરિસ્થિતિમાં પણ એમને એ કોઈ વિષય વસ્તુનું સુખ એ મેળવતા નહોતા. જે આનંદમય બ્રહ્મ યોગી બાપા માટે કહેવાતું, તો એમને જે આનંદ હતો ને એ બ્રહ્મપણાનો, જે યોગી બાપાએ વાત કરી કે બ્રહ્મરૂપણાનો આનંદ એ પોતે ખાલી કહેવા માટે નહીં, પરંતુ પોતે એ જીવી બતાવતા. ત્યાં અટલાદરા બાજુ યોગી બાપા વિચરણ કરતા ને મોટા સ્વામીને હરમાનભાઈ એ બધા સાથે હતા. યોગી બાપા આ મોટા સ્વામી ને એમને યોગી બાપાને કીધું કે જાઓ જોગી, પાક પહેરીને બહાર પેલી ઘોડાગાડી છે ને એમાં બેસી જાઓ. એટલે યોગી બાપા તો પાક પહેરીને ગયા બહાર. મોટા સ્વામી આવે બહાર તો યોગી મહારાજને ક્યાંય જોયા જ નહીં કે ક્યાં જતા રહ્યા યોગી બાપા. તો એમને જોયું ને દૂર તો પેલી ઘોડા વગરની ખાલી બગી હતી કે ઘોડા ક્યાંક ચરવા લઈ ગયા હશે, તે ઘોડા વગરની બગીમાં જઈને યોગી બાપા એ પોતે બેસી ગયા હતા. તો મોટા સ્વામી અકળાયા કે આ જોગીને કંઈક ભાન પડે છે, ઘોડા વગરની બગી ક્યાં જવાની છે, આ સામે ઘોડાવાળી છે તો એમાં બેસે કે એમાં જ બેસીને જવાનું હોય. પરંતુ યોગી બાપાને જગતનું એ લેશ માત્ર અનુસંધાન એ નહીં, અખંડ ભગવાનના એ આનંદમાં, બ્રહ્મ સ્વરૂપપણાના આનંદમાં પોતે એટલા કલમસ્ત હતા. આ બાજુ માળિયા હાટીના જુનાગઢ બાજુ યોગી બાપા દર્શન કરવા જતા એ ભગતજી મહારાજે પેલા આંબાને પાણી પાયું હતું, ચારસો આંબાને. તો એ જગ્યાએ દર્શન કરવા માટે જતા યોગી બાપા અને હનુમાનભાઈ ને મોટા સ્વામી બધા સાથે હતા. એ પેલા ઘોડાગાડીનું એક પૈડું તૂટી ગયું રસ્તામાં. પેલા પેલા લાકડાના પૈડા આવતા ને એ વખતે કંઈક કદાચ ક્રેક પડી ગઈ હોય પહેલા, પછી ચાલતું હોય.
તે એ વખતે સંજોગો વસાત કે ખાડામાં પડ્યું ને પૈડું તૂટ્યું, એટલે એક બાજુનું પૈડું તૂટે એટલે સીધી ગાડી તો નીચે જ પડે. એટલે અંદર બેઠા હતા ને એ બધા નીચે, યોગી બાપા નીચે, મોટા સ્વામી નીચે રોડ ઉપર, ને પેલા હનુમાનભાઈ નીચે રોડ ઉપર. મોટા સ્વામી તો જેવા પડ્યા ને એવા ઊભા થઈ પેલા ઘોડાગાડી વાળાનું ખખડાવવા માંડ્યા અને બોલવા માંડ્યા કે કંઈ ભાન પડે કે એવું ઘોડાગાડી લઈને આવ્યો છે તો તૂટી ગઈ ચાલુ માને. એમ કે આમ જાહેરમાં રોડ ઉપર જતા હોય ને, પેલો નાનો બાળક હોય ને, આપણે જોઈએ ને ઘરે તો એકલો હોય ને રૂમમાં, એ કદાચ ચાલતો ચાલતો પડે ને તો રડે નહીં કોઈ દિવસ. એકલો હોય ને તો રડશે નહીં, પરંતુ જો એને પાંચ સાત જણા જોવાવાળા હશે ને, એ પડશે ને પછી ઊભો થઈને શું કરશે, જોશે આજુબાજુ કે કોઈ છે, અને ચાર પાંચ જણને જોશે ને પછી રડવાનું ચાલુ કરશે કે કોક મને, એને શું અંતરમાં ક્ષોભની લાગણી થઈ જાય કે આપણે આ પડ્યા તે કેવા લાગશું લોકોની વચ્ચે. પેલા રોડ ઉપર પેલા કાદવમાં જતા હોય ને આમાં, એ એ તો અલગ જ છે, પણ આપણે ચાલો યોગી બાપા, તો યોગી બાપા પડ્યા, પણ બીજા બધાને એવી ક્ષોભની લાગણી એ એવું થઈ ગયું, આમ નીચું જોવા જેવું થઈ ગયું, આપણે જાહેરમાં રોડ ઉપરથી કે ઘોડા ગાડી પરથી નીચે પડ્યા. પરંતુ યોગી બાપા તો જેવા પડ્યા હતા ને તે પડ્યા પડ્યા યોગી બાપા હસતા હતા. હવે પડ્યા હોય ને એમાં ભાઈ હસવાનું શું હોય, શાંતિથી ખંખરીને ઊભા થઈ જવાનું હોય. તે પેલા મોટા સ્વામી કે શું જોગી હસ હસ કરો છો? યોગી બાપા કે ગુરુ પરચો થયો કે, તો કે આમાં શું પરચો થાય, ઘોડા ગાડીમાંથી તો હેઠા પડ્યા, કે પરચો શું કહેવાય? પરચો એટલે ચમત્કાર કે ઈશ્વરે શું કહેવાય કે આમ ઘોડા ગાડી તૂટી પડે ને આપણે તો આમ ઉડીને શાંતિથી નીચે આવી જઈએ, એવું કંઈ થાય તો પરચો કહેવાય. ઘોડા ગાડી ભેગા નીચે પડે એમાં પરચો શું થયો? યોગી બાપા કે ગુરુ આપણી રક્ષા થઈ ગઈ, આપણને કોઈને વાગ્યું નહીં, ભગવાને આપણી રક્ષા કરી. જો એની દ્રષ્ટિ, એને દરેક ક્રિયામાં દરેક વસ્તુમાં છે ને યોગી બાપા અખંડ એ આનંદને માણતા. એનું એના પાછળનું કારણ શું? યોગી બાપા આમ આનંદમાં આમ આનંદ માણતા. યોગી બાપાની સાથે વિવેક સાગર સ્વામી એટલે પૂર્વાશ્રમમાં જ્યારે યુવકમાં હતા ત્યારે નારાયણભાઈ અને રણછોડભાઈ એટલે કોઠારી બાપા, તે બંને સાથે યોગી બાપાનો પેલા અંટોલી ગામ છે તે યોગી બાપાનો હાથ પકડી ને પેલા તળાવના કિનારેથી ઉપર ચડતા હતા. અને યોગી બાપાની તો બહુ મોટી ઉંમર એટલે વડીલ હોય એટલે બે બાજુથી, એક બાજુથી નારાયણભાઈ એક બાજુથી રણછોડભાઈએ હાથનો ટેકો આપેલો અને યોગી બાપા ચાલતા ચાલતા જતા હતા ધીરે ધીરે. તે કોઈકને સામેવાળો વ્યક્તિ આવે ને એને એવું થયું કે આ છે ને બહુ બીમાર વ્યક્તિ લાગે છે, આ જે સાધુ સાધુ બાબા છે જે, તે કે બાબાજી બહુ બીમાર થઈ ગયા લાગે છે એટલે બે હાથનો ટેકો લઈને ચાલે છે. તે એને યોગી બાપાને પૂછ્યું કે શું થયું તમને, આ શું થયું છે? તો યોગી બાપા કે ગુરુ જગત ખોટું થઈ ગયું છે. જો એને આનંદ અને જગતનો લેશ માત્ર એને એમ એવું નહોતું જગત માટે કે કંઈ આમ જગતની ગંધ એને જીવનમાં, યોગી બાપાના જીવનમાં આપણને જોવા મળે નહીં. અખંડ ભગવાન સાથેનો એમનો જે સંબંધ હતો, બ્રહ્મ સાથેનો, પરબ્રહ્મ સાથેનો એમનો જે સંબંધ હતો ને, એને કરીને એમના જીવનમાં આજે આનંદ એ રહેતો. આપણા જીવનમાં પણ આનંદ હોય, પણ આપણે જેમ શરૂઆતમાં વાત કરીને કે લોકોની ઠઠ્ઠા મશ્કરી આપણે કે એમાંય આપણને આનંદ આવે, એ આનંદ જુદી જાતનો. અને આ જે યોગી બાપાનો આનંદ, જે આનંદમય બ્રહ્મ, એ બ્રહ્માનંદ, એ આનંદ છે ને એ અલગ જાતનો. શ્રીજી મહારાજે આનું રહસ્ય ઉદ્ઘાટિત કરતા પ્રથમના ચોત્રીસમાં વચનામૃતમાં વાત કરી. શ્રીજી મહારાજ કે કે ભગવાનના ભક્તને આનંદ શેનો હોય? મહારાજ કે કે ભગવાનની આજ્ઞામાં દ્રઢપણે રહેતો હોય ને એને ભગવાન જેવો આનંદ પ્રાપ્ત થાય. ભગવાનની આજ્ઞામાં દ્રઢપણે જે રહેતા હોય ને એને ભગવાન જેવો આનંદ પ્રાપ્ત થાય. એક નાની સરખી આજ્ઞા પણ શાસ્ત્રીજી મહારાજે એક વખત આજ્ઞા કરી કે ભાઈ જોગી મુસાફરીમાં તમારે જમવું નહીં. હવે તેમની પર્સનલ આજ્ઞા હતી અને કદાચ એ વખતે શાસ્ત્રીજી મહારાજ yogiji Maharaj બે હતા અને સાથે કોઈ હતું તો કોણ જાણતું હતું, પણ તેમ છતાં યોગી બાપાએ એ જીવનભર આજ્ઞા પાળી. શાસ્ત્રીજી મહારાજે એક વખત કીધું કે જોગી તમારે મજૂરોને રોટલા કરીને ખવડાવવા. યોગી બાપા કે ચાલીસ વર્ષ સુધી એક ધારી આજ્ઞા પાળી છે. યોગી ગીતામાં યોગી બાપાએ લખ્યું કે ચાલીસ વર્ષ સુધી એક ધારી આજ્ઞા પાળી અને શાસ્ત્રીજી મહારાજને રાજી કર્યા છે. યોગી બાપા કે શાસ્ત્રીજી મહારાજ અત્યારે દર્શન દે છે ને સુખ આવે છે. યોગી બાપાને જે આનંદ આવતો એનું બીજું કારણ શાસ્ત્રીજી મહારાજ હતા. એમને અખંડ એમ રહ્યા હતા કે આપણને શાસ્ત્રીજી મહારાજ મળ્યા. કોણ મળી ગયા? શાસ્ત્રીજી મહારાજ મળ્યા. આમ એવો આનંદ, એનો આનંદ એમને રહેતો હતો. ભાવનગરમાં નગરયાત્રા હતી ને આખી નગરયાત્રા પૂર્ણ થઈ. આપણે નગરયાત્રા હોય એટલે સહેજે બધા પેલું નાચવાનું કૂદવાનું હોય, બધા અમરેલીના નગરમાં બધે શેરીઓમાં આપણે બધે ફરીએ, પેલા મ્યુઝિક સિસ્ટમ ડીજે સિસ્ટમ સાથે હોય ને આપણા ભજનો વાગતા હોય ને થોડા સમય માટે તો અમરેલીમાં એમ થઈ જાય ને કે વાહ, સ્વામિનારાયણ વાળા યાત્રા જબરી કાઢી ગયા. તો એ વખતે પછી આપણને અહીંયા મંદિરે પાછા આવીને કેવો આનંદ ઉત્સાહ હોય કે વાહ ભાઈ, આપણો અક્ષર પુરુષોત્તમ મહારાજનો જે યાત્રા નીકળી તો કે બહુ મજા આવી ગઈ, તો કે યાત્રામાં બહુ આનંદ થયો કે બહુ સારી યાત્રા રહી, કંઈ વિઘ્ન ના આવ્યા હોય તો. તે વખતે ભાવનગરની યાત્રા પૂરી થઈ, મંદિરે પાછા પધાર્યા ને ત્યારે બધા યુવકો પણ ખૂબ આનંદમાં હતા કે યુવકો યોગી બાપાને કીધું કે બાપા, આ યાત્રા બહુ સારી રહી, નગર યાત્રા કે શોભાયાત્રા બહુ સારી રહી. યોગી બાપા કે હા ગુરુ, કે બહુ મજા આવી, કે શાસ્ત્રીજી મહારાજ મળ્યા.
હવે યુવકોને શેનો આનંદ હતો? શોભાયાત્રા નગરયાત્રા સારી થઈ એનો આનંદ હતો. ને યોગી બાપા કે હા ગુરુ બહુ મજા આવી ગઈ, કે એને આનંદ હતો, પણ શેનો? શાસ્ત્રીજી મહારાજ મળ્યા. એને લક્ષ્ય એ તરફ હતું કે શાસ્ત્રીજી મહારાજ મળે, એનાથી બીજો કોઈ મોટો જીવનમાં એમના જીવનમાં એ આનંદ નહોતો. જે માન અપમાનની પરિસ્થિતિ, સુખ દુઃખ પરિસ્થિતિ હતી એમના જીવનમાં. આ ગોગાવદરમાં યોગી બાપાને એટલા હરિભક્તને ત્યાં ઉતારો આપ્યો, ગમાણમાં ઉતારો આપેલો. ભેંસો બાંધવાની ગમાણ હોય, ઢોર રાખવાની, એ ગમાણમાં યોગી બાપાનો ઉતારો. એટલે કેટલા મચ્છર કરડે ત્યાં, દુનિયાભરના મચ્છર હોય ત્યાં, એટલે ત્યાં રહેવાનું સુવાનું તો કેવું અઘરું પડે. એકવાર યોગી બાપાને ઉતારા પેલા પથારી કરેલી તો સવારે ઉઠે તો કેટલા બધા માંકડ નીકળ્યા અંદર યોગી બાપાની પથારીમાંથી. તો આવી પરિસ્થિતિમાં પણ યોગી બાપાને અખંડ આનંદ. એના જીવનમાં સુખની પરિસ્થિતિ હોય કે દુઃખની પરિસ્થિતિ હોય, મુંબઈમાં યોગી બાપા વિચરણ કરતા અને કમલ મોલ કરીને યોગી બાપાને બંગલામાં ઉતારો, તો આ યોગી બાપાને આવું ને આવું સુખ એ રહ્યા કરતું. જે મહારાજે વચનામૃતમાં કીધું, પ્રથમનું અઠ્યાવીસમું વચનામૃત અને પુરુષોત્તમ બોલ્યા પ્રીતે ગ્રંથમાં પણ મહારાજે વાત કરી કે ભગવાનને ભજતા સર્વે હરિજનો દિવ્ય છે. આ મર્મની વાત જે કોઈ ધારે વિચારે, મહારાજ કે મગ્ન થઈ જાય, આઠે પોર આનંદ એના હૈયામાંથી ટળે નહીં ને જગ જીતી જાય. ભગવાનને ભજતા સર્વે હરિજનો દિવ્ય. ભગવાનના ભક્તોમાંથી ગુણ ગ્રહણ કરવાનો સ્વભાવ. પ્રથમના અઠ્યાવીસમાં વચનામૃત તો મહારાજે કીધું ને કે નહીં તો જો ગુણ ગ્રહણ ના કરે તો શું કરે? અર્ધ બળેલા કાષ્ઠની પેઠે ધૂંધવાયા કરે. પરંતુ યોગી બાપાને ગમે તેવો વ્યક્તિ હોય, સાવ આમ સત્સંગમાં નાખી દેવા જેવો વ્યક્તિ હોય, યોગી બાપાને એનો પણ ગુણ, જે મહારાજે પ્રથમના ચોવીસમાં વચનામૃત વાત કરીને કે સત્સંગનો એને સંબંધ થયો છે ને એના કારણે એ દિવ્ય છે. ભલે પછી એના જીવનમાં ગમે તેટલા દુર્ગુણો હોય કે બીજા દોષો ભરેલ એના જીવનમાં હોય, પરંતુ એને સત્સંગનો સંબંધ થયો છે ને એના કારણે એ દિવ્ય છે. અને બધા હરિભક્તોને યોગી બાપા દિવ્ય જોતા, કોઈનો પણ લેશ માત્ર. એકવાર એક હરિભક્તની ફરિયાદ લઈ અને કોઈ નજીકના કાર્યકર જેવા કોઈ હશે આ આગળ પડતા એ લઈને આવ્યા અને કે યોગી બાપા આ ચા પીવે છે. બાપાને કે આ ચા પીવે છે. હવે એ હરિભક્તોને તો ચા કઈ નહીં પીવાનો એ વખતે નિયમ કે હશે, તો યોગી બાપાને ફરિયાદ કરવામાં આવી કે આ ચા પીવે છે. યોગી બાપા કે એમાં શું, ઓલ india ચા પીવે છે, ઓલ હિન્દુસ્તાન ચા પીવે છે, આખું હિન્દુસ્તાન ચા પીવે જ છે. પછી પાછું એને એકાંતમાં બોલાવીને શિખામણ આપીને પછી ચા છોડાવી પણ દીધી અને પેલા હરિભક્તે છોડી પણ દીધી. પરંતુ યોગી બાપાએ એનો અભાવ ના લીધો. એક તો સવળો દ્રષ્ટિકોણ કે ભલે ચા પીધો પણ જાહેરમાં ક્યારે પાછું કોઈને ખખડાવવા નહીં. યોગી બાપા આપણને એમના ચરિત્રમાંથી એ શીખવાડ્યું. પરંતુ આનંદમય બ્રહ્મ એટલે કે દરેક હરિભક્ત છે ને, જે મહારાજે વાત કરી ભગવાનને ભજતા સર્વે હરિજનો એ દિવ્ય છે. એમની આજે આનંદમય બ્રહ્મની સ્થિતિ હતી ને એ અનાદિની હતી. યોગી બાપા પેલા મુંબઈમાં મનુ સુબેદારના ત્યાં જમવા ગયા હતા. તે યોગી બાપા અને નિર્ગુણ સ્વામી એ બે સાથે હતા. યોગી બાપાના દર્શન કર્યા ને મનુ સુબેદાર સ્થિર થઈ ગયા ને એમને થયું, એમને મનુ સુબેદારે યોગી બાપાને વાત કરી કે તમારા જીવનમાં આટલો બધો આનંદ છે ને આનંદ શેનો છે? યોગી બાપા કે અમારા ગુરુ શાસ્ત્રીજી મહારાજે અમને સાક્ષાત્કાર કરાવેલો. અમારા ગુરુ શાસ્ત્રીજી મહારાજે અમને સાક્ષાત્કાર કરાવેલો છે. જો આનંદ તો આપણે તો શું કરીએ કે કોઈ આપણને પૂછે કે તમને આટલો બધો આનંદ કેમ છે? પહેલા તો આપણને આનંદ હોય જ નહીં, એટલે આ બહુ ગરમી છે, મરી ગયા, સવારથી સાંજ સુધીમાં છે હજાર વખત મળતા હોય આપણે, ગરમીનો પારો વધતો જાય ને. પણ યોગી બાપાને એના જીવનમાં દુઃખની પરિસ્થિતિ પણ અખંડ આનંદમાં. એ આપણને તો આનંદ કદાચ ક્યારેક આવે ને તો એ આપણને કોઈ પૂછે કે ભાઈ શેનો આનંદ છે, બસ આપણે તો આનંદમાં જ રહીએ કે આપણને જરાય દુઃખ ના પડે. પણ જો પછી ખાવા ના મળે તો, સભા પછી પ્રસાદ ના મળે તો, જમવાનું હોય લાઈનમાં પહોંચે ટેબલ આગળ, કાઉન્ટર આગળ, ને પછી પ્રસાદ ખૂટી જાય જ્યારે પહોંચે ત્યારે, તો એ અખંડ આનંદમાં રહે. યોગી બાપા કે કે અમારે છે ને શાસ્ત્રીજી મહારાજે સાક્ષાત્કાર કરાવે એનો આનંદ એ અમને એ છે. એ પેલા નિર્ગુણ સ્વામી ભેગા બેઠેલા, નિર્ગુણ સ્વામી કે કે એ તો ખરું, યોગી બાપાને શાસ્ત્રીજી મહારાજે સાક્ષાત્કાર કરાવ્યો એ તો ખરો, પણ યોગી બાપાની આ સ્થિતિ છે ને, નિર્ગુણ સ્વામી કે અનાદિની સ્થિતિ છે. એ અનાદિ બ્રહ્મ હતા એટલે એમને એ બ્રહ્મ સ્વરૂપપણાનો આનંદ એમના જીવનમાં એ જોવા મળતો. મોહન સ્વામી મહારાજ એકવાર નિરૂપણ કરતા સરસ વાત કરેલી કે બોલો નાનો ધાવણો બાળક હોય ને, એની માતાનું ધાવણ ધાવતો હોય, તે મોહન સ્વામી મહારાજ કે કે એ છે ને પેલા બચકા ભરે એમ એવો અવાજ કરે, એ ધાવણ ધાવતો હોય ને એ વખતે એવું બચ બચ અવાજ આવ્યા કરે, એટલે એને એટલી બધી ઉતાવળ હોય ને એ ધાવણ ધાવવાની કે બધું આમ ધાવી જ લઉં, એટલું બધું ઉતાવળો થાય ને તે મોઢામાંથી અડધું દૂધ તો બધું રેલા નીકળતા હોય, બધું નીચે ઢોળાતું હોય. સ્વામી કે યોગી બાપા છે ને ભગવાનનો આવો આનંદ માણતા કે પેલું નાનું વાછરડું હોય એની માતાને ધાવતું હોય તે કોઈને કહી શકે કે કેવો આનંદ આવે છે? પણ એ શું કરે, પૂંછડું પટપટ આવે, પૂંછડું એવું હલાવ્યા કરે, એટલે શું કે એને આનંદ આવે છે. તો યોગી બાપા એ ભગવાનનો આનંદ માણતા, જે ડોલતા આમ અખંડ આપણે યોગી બાપાની વિડીયો જોઈએ ને, એક પણ ફોટો યોગી બાપાનો આપણને એવો જોવા ના મળે. યોગી બાપા ઉદાસ થઈને બેસી ગયા હોય શાંતિથી કે ભાઈ બહુ દુઃખ આવી પડ્યું માથે, ભાઈ આ ઉપવાસ પડ્યા અને આટલું બધું ભારેખમ વિચરણ આવા તડકામાં. યોગી બાપાને જીવનમાં પરિસ્થિતિ એ બહુ દુઃખદ ઘણી બધી હતી, તેમ છતાં પણ એક પણ પરિસ્થિતિમાં યોગી બાપા ક્યારે એ એમ દુઃખી થઈ ગયા એવું આપણને જોવા એ જોવા આપણને ક્યારે મળે નહીં. એનું કારણ કે એમને અખંડ જે એમને વાત કરી કે બ્રહ્મ સ્વરૂપપણાનો આનંદ, ભગવાનની આજ્ઞાનું દ્રઢ પાલન, ભગવાનના ભક્તોને બધામાં એમને દિવ્ય ભાવ, શાસ્ત્રીજી મહારાજની પ્રાપ્તિ ને એનો મહિમા અખંડ યોગી બાપાને, અને પોતે અનાદિ સિદ્ધ હતા એને કરીને એ તો પોતે ભગવાનનું સુખ માણતા, ભગવાનનો આનંદ માણતા, પણ એની સાથે જે બધા રહેતા ને એને પણ ભગવાનનો આનંદ આવતો. આપણે યોગી બાપાની જે કેસેટ હોય, ઓડિયોને કદાચ ક્યાંક સાંભળવા મળે આપણને, તો સાંભળીએ તો આપણને એમ મજા આવી જાય. બે ઘડી એકવાર સાંભળ્યું ને શાંતિથી, તો યોગી બાપા વાત કરતા ને આપણને આનંદ આવ્યા કરે. તો એવો એમનો આનંદ એમની પાસે રહેનારાને પણ એ મળતો. ને એ જ લાઈનમાં પ્રમુખ સ્વામી મહારાજના જીવનમાં, મહંત સ્વામી મહારાજના જીવનમાં આજે જોઈએ તો ગમે તેટલી દુઃખદ પરિસ્થિતિ આવે, પરંતુ ક્યારેય પોતે પોતાના આનંદમાંથી એ ક્યારેય પાછા પડ્યા નથી. મહંત સ્વામી મહારાજનો આપણે એક પ્રસંગ યાદ કરીએ. સ્વામી ત્યાં ઓસ્ટ્રેલિયામાં બે હજાર ને અઢાર કે ઓગણીસમાં સ્વામી લિફ્ટમાં ફસાઈ ગયા હતા એક વખતે, અને લગભગ ઓગણચાલીસ મિનિટ સુધી સ્વામીને લિફ્ટમાં રહેવું પડ્યું એ વખતે. હવે ત્યાસી વર્ષની ઉંમરે મહંત સ્વામી મહારાજને લિફ્ટમાં રહેવું પડે આવા, અને એમની સાથે બીજા સંતો ત્રણ ચાર સંતો હતા, પણ યોગી મહંત સ્વામી મહારાજ એ વખતે છે ને બધા પ્રસંગો યાદ કરે કે આ રીતે યોગી બાપાના પ્રસંગો થયા હોય કે પ્રમુખ સ્વામીના પ્રસંગો થયા હોય, ને આવો આનંદ. હવે લિફ્ટમાં ફસાઈ ગયા હોય ને આપણને કેટલું ટેન્શન રહ્યા કરે, એક તો એમાં નેટવર્ક આવતા ના હોય ફોનમાં, કોઈની સાથે વાત થાય નહીં, પણ તેમ છતાંય મહંત સ્વામી મહારાજને અખંડ એ આનંદ, એ ભગવાનનો આનંદ એમના જીવનમાં હતો. જો આપણે પણ એમના માર્ગે ચાલે, એમને આપણને જે રસ્તો બતાવે, મહારાજે વાત કરી છે પ્રથમનું ચોત્રીસમું વચન, પ્રથમનું અઠ્યાવીસમું, ને યોગી બાપાએ વાત કરી કે શાસ્ત્રીજી મહારાજ મળ્યા એ જ આનંદ. તો જો એ પ્રાપ્તિના માર્ગે આપણે ચાલીએ તો એ આનંદમય બ્રહ્મમાં આપણે પણ એ રસ તરબોળ થઈ શકીએ. તો આજના દિવસે યોગી જયંતિના દિવસે યોગી બાપાના ચરણોમાં અને મહારાજ સ્વામીના ચરણોમાં પ્રાર્થના કરીએ એવો આનંદ, બ્રહ્મ સ્વરૂપપણાનો આનંદ એ પણ આપણા જીવનમાં આવે ને એનો સાક્ષાત્કાર આપણને થાય એવો બુદ્ધિયોગ આપણને મહારાજ સ્વામી કરાવે, એમના શ્રી ચરણોમાં પ્રાર્થના. શ્રી સ્વામિનારાયણ ભગવાનની.